રાજકોટના ઉપલેટામાંથી ખનિજ ચોરીનો પૂર્વ ધારાસભ્યનો આક્ષેપ છે. ઈસરા ગામમાં પુષ્કળ પ્રમાણમાં ખનિજ ચોરી થાય છે, લલિત વસોયાએ આક્ષેપ કર્યો છે. ભાદર નદીમાં ભારે રેતી ખનન થાય છે, લલિત વસોયાએ સીધો પ્રહાર કર્યો છે કે અનેક રજૂઆત છતાં કાર્યવાહી નથી થઈ રહી. ભાજપ નેતાઓ ખનિજ માફિયાઓને છાવરે છે. ખનિજ માફિયા સામે કાર્યવાહી નહીં થાય તો કોર્ટમાં જવાની પણ વાત લલિત વસોયા તરફથી કરાઈ છે.
હવે કાયમી આ ભૂમાફિયાઓ મન થાય એમ રાત ને દિવસ રેતીની ચોરી કરે છે, કોઈની એને બીક નથી, બરોબર? તો અમે રજૂઆત એટલી કરી, બધાને કરી, પણ કોઈએ કાંઈ પગલાં લીધા નથી.
ખનીજ માફિયાઓ રાજકીય પીઠબળને કારણે બેફામ બન્યા છે. સરકારી તંત્ર એ ખાણ ખનીજ વિભાગ હોય, પોલીસ તંત્ર હોય, રેવન્યુ વિભાગ હોય, આ તમામના અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે અને બેફામ ખનીજ ચોરી સામે ગામડાના સ્થાનિક આગેવાનો અને અમે સૌ રજૂઆતો કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. જો સરકારી તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં નહીં આવે તો એના વિડીયો વાયરલ કરી અને કોર્ટમાં પણ જવાની અમારી તૈયારીઓ છે.